Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખો ખૂબની ખોડિયાર, જે ઝાંઝમેર ગામમાં આવેલું છે ત્યાં. અને અત્યારે અહીંયા અમથાભાઈનું શૂટિંગ હાલે છે. તો જો આ ઓલકા અમથાભાઈનું શૂટિંગ હાલે છે અને આપણે આવી ગયેલા હતા દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને અહીંનું શૂટિંગ કઈ રીતનું છે, અમથાભાઈનું શૂટિંગ કેવું છે એ તમને બધું આ વિડીયોમાં જોવા મળશે. શું કહેવું, આપણે શૂટિંગ જોવા આવ્યા કે?
હા.
હા, તો હવે ઓલકા દેખાડીએ કોણ કોણ તૈયાર થઈ ગયું છે એમ કે.
હા.
હા, તો વીડિયો બન્યા રહેજો. હાલો હવે તમને વિડીયોમાં દેખાડીશું કોણ કોણ ક્યાં ક્યાં પાત્રમાં તૈયાર થયેલા છે. તો હાલો મિત્રો, જો અત્યારે આપણે શૂટિંગમાં આવેલા હતા અને જયપાલભાઈનો શું રોલ છે એ જયપાલભાઈ પોતે જ કહે એવું છે. તો શું કહેવો જયપાલભાઈ?
જય માતાજી વિજયભાઈ, આપણે શું કહેવાય, આજે ફરીથી આવી ગયા છે અમથાભાઈના શૂટિંગમાં. જેમ કે ભાઈ પહેલી વખત આવ્યા હતા, જે મેન રોલ આપણો હતો ગુંડાનો, અને આ ઝૂંપડીવાળો ડોન, મારું નામ છે ઝૂંપડીવાળો ડોન.
હા હા,
રાખું બબ્બે ફોન, મારા માણસોને જ્યારે જરૂર પડે ને ત્યારે ન આવે ઝૂંપડીવાળો ડોન. એનો વિડીયો તમારે જોવો હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાં જઈને જોઈ આવો. અને બીજો વિડીયો પણ આવી રહ્યો છે. આજે ભાઈ અમે ડોનના માણસો બનેલા છીએ અને વિજયભાઈ આવ્યા, અમને ખૂબ આનંદ થયો. અને વિજયભાઈની ચેનલને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલમાં પણ થોડું ઘણું ધ્યાન દેજો. તો બાકી કયો વિજયભાઈ?
તો બસ જો અહીં જયપાલભાઈ અરે આવીને મજા આવી છે અને આજે ડોનના પાત્રમાં છે એવું છે. અને જો આ એમના માણસ છે, આ બધા ડોન જ બનેલા છે એવું છે.
ભાડ્યું ના.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી આપણે અમથાભાઈનું બીજું લોકેશન કઈ જગ્યાએ છે, ડોનનું શૂટિંગ ઉતારે છે ત્યાં જાય છે. ને આમ જો ડોન અત્યારે જો હાયલા જાય છે એવું છે ને અમારે વિપુલભાઈ બ્લોગ બનાવે છે. તો હાલો ત્યાં જઈએ, પછી મળીએ તમને પાછા એવું છે. અને એક નંબર લોકેશન છે, તમને દેખાડું. જો અહીંયા કેવું ખેતરમાં મસ્ત મજાની નાળિયેરીયું ને એવું બધું છે. એટલે ખેતર નહીં, એટલે મંદિર છે, પણ છે અહીંયા મસ્ત લોકેશન તમે જોઈ શકતા છો. આમ જો, અને આવી જગ્યાએ આપણે અહીંયા છે ને શૂટિંગ ઉતારવા આવેલા છે, આપણા બધા આવેલા છે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. હજી આપણે અમથાભાઈનું શૂટિંગ આખું જોવાનું છે અને વિડીયોમાં બતાવવાના પણ છે એવું છે. તો કઈ રીતનું શૂટિંગ છે એ તમને દેખાડ્યું. અહીંયા જો બધા ડોન ડોન છે ને ઊભા છે એવું છે.
એમ કટકા કટકા લેજો તો સારું આવશે.
તો જો અત્યારે મિની ડોન એટલે કે છોટા ડોનનો વારો છે એવું છે. તો જો અત્યારે છોટા ડોનનો વારો છે એવું છે. ને અત્યારે જો શૂટિંગ હાલે છે અમથાભાઈનું, મસ્ત મજાનું ડોનનું શૂટિંગ છે. એટલે લોકેશન મસ્ત છે વડલાની નીચે. અને શું કહેવો દીપાભાઈ? હા, અમારે અહીંયા બહુ ગરમી છે એવું છે એમ.
બહુ ગરમી છે યાર અહીંયા, એટલે અહીંયા વી એવો છો
તો હાલો welcome shooting હાલે છે ને અમે અહીંયા જો બેઠા બેઠા આરામ કરીએ એવું છે, કારણ કે શૂટિંગમાં આપણે ડખામારી નહીં દેવાની, એમને એક વાર બેસી જવાનું એટલે કાંઈ ટેન્શન નહીં.
મારું નામ શું છે? હાલો, પણ
હાલો મિત્રો, તો જો અત્યારે ડોનનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે હેનું આવશે એ હવે આગળ અમથાભાઈ સમજાવે છે. તો કોણે હાથ કર્યો હતો એ તો મને ન ખબર હોય, અમારે વિપુલભાઈ હાથ કર્યો હતો. શું કહેતા કયો તો ખરા?
આ લેવાનું છે ભવાઈનું પાત્ર, ડોન નું બનવાનું.
એવું છે, ડોન બનવાનું છે. તો જો ભાઈ અહીંયા જયપાલભાઈને શું થયું, પાત્ર પૂરું થઈ ગયું?
આ આપણે બેન છે ને, હું ડોનમાં છું અને તમારે હીરો બનવાનું છે.
હા
આપણે બેને ફાઇટિંગ કરવાની છે મિત્રો. જો તમારે જોવું હોય ને તો કન્ટિન્યુ બન્યા રહેજો પાછા, નકર નહીં જોવા મળે.
હા હા, તો મિત્રો જો મસ્ત મજાનો બ્લોગ થવાનો છે તો જોવાનું ભૂલતા નહીં.
પણ અવાજ જ નથી આવતો.
અવાજ જ નથી આવતો એવું છે. તો હાલો મિત્રો, જો અત્યારે ડોનની એન્ટ્રી થાય છે એવું છે, લેડી ડોન. અને
ગોટલો અને રાજ્યો હાથમાં આવ્યા એના ટાંગા ભાંગી જવાના છે એ નક્કી.
અમારે ડ્રાઈવરમાં છે. હા, અમારા શક્તિભાઈ કે મસ્ત મજાની એન્ટ્રી કરાવી છે. શું કહેો? હા, એમ ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. તો ભાઈ સરસ મજાની એન્ટ્રી થઈ ગઈ છે એવું છે.
એના નામની ખબર નથી તો મને ક્યાંથી ખબર હોય?
એ વાત એ સાચી, ડોનને એના નામની નથી ખબર મિત્રો.
હા ભાઈ, તમારે શું કહેવું?
સાચી વાત છે,
મને કયો, મને ખબર છે
હા ભાઈ,
અમારે વિપુલભાઈને ખબર છે
ડોન ની, મને ખબર છે. તમે વિડીયો જોઈજો ને તો આવશે છેલ્લે. તમે અહીંથી બહાર નીકળી જાઓ તો નહીં ખબર પડે, બાકી ડોન ની ખબર છે.
નકર નહીં આવે વિડીયો. વિડીયો અમથાભાઈ એમ કહેતા ત્રણ ભાગ આવવાના છે, ત્રણ ભાગમાંથી કયા ભાગમાં નામ આવે એનું કઈ નક્કી નથી, એવું છે ભાઈ.
એવું છે એમને.
અને ભાઈ ડોન છે ને પાછા કોણ સોટે ડોન પાછા. અને પાછા એમાં ભાઈ આપણે ભાઈ પહેલી વખત ટ્રાય કર્યું છે, લેડી ડોન છે ભાઈ, મેન ડોન.
શું કહેવું તમારું વિજયભાઈ?
બસ એકદમ મોજ.
ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
અને ભાઈ આ બધા અમને ટીપવાના છે અમારા
હા એ
અમારે જયપાલભાઈ નું
વિપુલભાઈ.
આપણી ટીમના મેમ્બરો જો આમ ફરતા ફેરવો,
એક આમાં મેન ઓલો શું કે ફોર વ્હીલ માં એન્ટ્રી પાડતા છે ને તે અચાનક પડાઈ ગયું છે.
જોઈ લો, બાકી કેમ પણ બધા.
એ વિડીયામાં ક્લિપ છે પાંચ બે ત્રણ મિનિટની, તો એ આ વિડીયોમાં છે જ છે ક્લિપ, તો જોજો તમે વિડીયોમાં છેલ્લે ક્લિપ આવશે.
માણસો વાહન દેખાડો, જો આમ
અને મારે એક
અને અમારે જો શૂટિંગ હાટું છે ને ત્રણ ત્રણ વાહન લઈને આવેલા છે એવું છે.
ગાડીઓ આમ પાર્કિંગમાં પડી,
હજી હજી બીજી ગાડીઓ છે ને એ બધી પાર્કિંગમાં છે એવું છે. અને અત્યારે ત્રણ વાહન તો અહીંયા પીડ્યા છે અને આમ બધા શૂટિંગ માટે આવેલા છે એવું છે.
ફૂલ
બહુ મજા આવી કે
એ છે ને ભાઈ બીજા વિડીયોમાં આવશે, ત્રીજા ભાગમાં આવશે, ત્રીજો ભાગ,
ફૂલ પબ્લિસિટી જ કરવાની.
હા, અને ક્રિષ્ના ડિજિટલ કોમેડી વિડીયો અમથાભાઈની નવી ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમ તો ત્રીજો ભાગ વિડીયો જોઈશો તો જ તમને મળશે, નકર નહીં મળે.
ક્રિષ્ના ડિજિટલ કોમેડી. અને ગમે ત્યારે ગમે એ જગ્યાએ અમથાભાઈનું કામ પડે, ઓનલી ફોર ચોવીસે કલાક અમથાભાઈનો નંબર ચાલુ હોય છે.
તો ભાઈ છે ને કન્ટિન્યુ કન્ટિન્યુ ના કન્ટિન્યુ.
અને જે કોઈને નંબર ન આવડતો હોય તો અમારા વિજયભાઈ પાસે લઈ લેજો.
તો મળીએ આગળ નવા વિડીયોમાં. જય માતાજી, જય ભવાની.
હા, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, હજી પણ મોજ કરવાની છે.
હે.
અહીંયા શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે જવાનું છે જમવા માટે આપણે.
આ ઢાળી ગયો તો.
આવડા તો બેસી ગયા છે ને, હવે ઢાળી દે. હાલો હાલો, તો હવે આપણે જઈશું જમવા માટે. ક્યાં જવાનું છે?
પેટ પૂજા તો કરવી જ પડશે, તો પેટ પૂજા કરતા આવી.
હા એમ, હાલો તો હવે પછી પાછા મળીએ.
હાલો
હજી તો વિડીયો લાંબો ઘણો થાહે.
આપણે તાવેરા કાઢીએ. બાકી જો ટોપિયો જાય છે અમથાભાઈનો
હા, આ અમથાભાઈની આ કઈ કહેવાય ફંટી.
ખંટી.
અરે ભાઈ, હવે જો આવજો, બાય બાય, જય માતાજી. અને અમારે વિપુલભાઈ પણ ભાઈ ગયા, હું એકલો અહીંયા રહી ગયો. હાલો હાલો, જો આ ભાઈ મને લેતા જજો. એ ભાઈ, એ ભાઈ.
ફાઇનલી મિત્રો આ બધા ખાઈ ખાઈને જાય છે ઘરે. તો બાકી છે ત્રણ વાગ્યા હો.
ખાવાનું બાકી છે ક્યાં બાકી છે?
હે બાટી કે બાટી ગેલા તો બાજરા કહેવાય, બાટી ગેલા ને તો બાજરા.